કેવું અસલ આવડે આરવને. કર દે હરખું કર દે.
આ બાજુ કર, આ બાજુ.
અહીં જો, અહીં બહુ પાણી છે, અહીંયા લુઈ નાખ. અહીંયા લુઈ નાખ.
અરે, એનથી ન થાય તો ઓલાથી કરી નાખ બેઠા બેઠા.
આનથી કર નાખ, આનથી નથી થતું, તને નહીં ફાવે. આનથી કરી નાખ, બેહીન કર નાખ હરખું. શું આ પાણી છે, લુઈ નાખ પડખું ક્યાં આપણે પડી જાવ. કેવું આવડે આરવ?
તો મોર્નિંગ થઈ ગયા અત્યારે. આરવભાઈ પોતા કરે. પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. હા, અહીંયા છે અમારા પ્રથાબેન.
હવે થઈ ગયું.
શું જ નથી, શું જ નથી.
મોજા કાઢ બાબાની.
હું એને રમાડતી હતી ને એ પ્રથા એની મમ્મીની મદદ કરતો તો પોતા કરાવતો હતો. તો મને એમ થયું કે ચાલો વ્લોગની શરૂઆત કરી દઈએ કામઢા આરવભાઈ સાથે. તો અત્યારે વાગી ગયા છે 11:15 ને પ્રથા પણ પાછી જાગી ગઈ, થોડીક ઊંઘ કરી લીધી. અત્યારે રમે છે ને આરવભાઈ કામ કરે ને નડે છે.
બસ હવે હારો થઈ ગયું દીકરા, તું જો બધે પાણી પાણી કરે છે.
ને અહીંયા મમ્મી ધોવે છે કપડાં.
હવે એક જ વાર.
તો હવે મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તે લગ્ન કરી આવ્યા?
હા, લગ્ન કરીએ હવે હાલે, હવે લુગડા ધોવાના.
હો, પાછા ડ્યુટીમાં કા?
હે?
પાછા ડ્યુટી ઉપર આવી ગયા એમ.
હા હો. બે દી હોય મજા.
કેવા રહ્યા લગ્ન?
મસ્ત મજા આવી.
પટેલમાં તો પાછું વહેલું હોય ને કામ બધું વહેલું વહેલું.
પટેલ એટલે પતવા આવ્યું હતું, ફેરા ફરાતા હતા.
હા, વહેલું વહેલા નવરા થઈ જાય આપણા એમ.
12 વાગે તો વિદાય થઈ ગઈ હતી.
હા, આપણે તો સાંજ સુધી હાલે લગ્ન.
એનામ બહુ વહેલું હોય.
તો જ્યાં આરવ જોવા આવ્યો વ્લોગ ઉતારીને. આરવ, હાય હાય કર.
આપણે તોરણ આવે બહાર.
કેમ કરતો તું પેલા ખબર વ્લોગમાં કરતો? કેમ કરતો એમ? હાય આરવ, તારું નામ બોલ દે તો એકવાર. પછી પછી અટક થનકી. તાર મમ્મીનું નામ? મમ્મીનું નામ આવડે? મમ્મીનું નામ આવડે તને? મમ્મીનું નામ શું છે? હિરલ. શું છે? આવડે? પ્રથાબેન કે મને રમાડો, મને રમાડો, મને. આયા જો આરો, પ્રથા રમાડવી હોય તો.
ખીજાય દાદા આવે તો કોને તોડ નાખ્યું?
આરવ જો, પ્રથાને વાલી વાલી કરે. હાલ અહીં બેહાડું તને, હાલ.
મી નહીં, આ જો તોડી નાખ્યું છે.
અત્યારે વાગી ગયા છે ડાયરેક્ટ 10:45 અને થઈ ગઈ છે રાત, કારણ કે સવારનો તો આજે એક જ વાર વ્લોગ શૂટ થયો તો પછી કંઈ વ્લોગનો મેળ આવ્યો નહોતો, કારણ કે થોડીક તબિયત પણ ઠીક નથી અને શું કહેવાય, થોડું પેકિંગ વેકિંગનું કામ હતું તો એમાં બિઝી હતી. અને પછી સાંજે મમ્મીને, મતલબ કે મારા સાસુ પણ આવ્યા હતા, તો પ્રથાને રમાડતા હતા અને એમાં જ હતી. એટલે આજે એડિટિંગનો પણ ટાઈમ નથી મળ્યો અને શૂટ કરવાનો પણ મેળ નથી આવ્યો. તો અત્યારે પ્રથા પ્રથા તો નીંદરમાં આવી હતી, નીચે થયેલો, હવે તો સૂઈ જશે. થોડીક વાર પંખો બંધ છે તો જોઈને રહીમાં કરે. તો આજે તો વ્લોગ શૂટ કરીને બહુ મેળ નથી આવ્યો, એટલે શું કહેવાય, રવિવારે, મતલબ કે ગયા રવિવારે છે ને અમારે ઘરે જમણવાર હતો ગાંધીધામ, તો ત્યાંનો થોડો ઘણો વ્લોગ શૂટ કર્યો તો એ બાકી છે મૂકવાનો, તો આમાં જોઈન્ટ કરી દઈશ, તો એ પણ જોઈ લેજો. અને અમારા ચેનલ વ્લોગ કેવા લાગે એ કમેન્ટ કરજો, શેર કરજો અને જો ગમે તો લાઈક કરી દેજો. અને એક ખુશખબરી પણ છે કે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો તમારો બધાનો જેટલા પણ અત્યાર સુધીમાં અમારા સબસ્ક્રાઈબર છે, જેટલા અમને લોકોને સપોર્ટ કરે છે, તેને ખૂબ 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 ધન્યવાદ કે તમારા સપોર્ટને લીધે અમે વરસ દિવસ પહેલાં ટાર્ગેટ અમે પૂરો કરી લીધો અને અમારી ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ. તો હવે આગળ નવા નવા મસ્ત મસ્ત બ્લોગ આવતા રહેશે. અને અત્યારે પ્રથા રહેતી નથી, એટલે હવે હું અહીંયા બ્લોગનો એન્ડ કરી દઉં છું, કારણ કે હવે એને ટાઈમ આપવાનો છે, સૂઈ જશે. તો હવે મળીએ કાલ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી અમે અમારો જે ગાંધીધામ જમણવાર કર્યો તો એનો થોડો ઘણો વ્લોગ છે જોઈ લો અને પછી બધાને બાય એન્ડ ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? મજામાં? આજે છે રવિવાર. આજે છે અમે ઘરે મસ્ત. વાગ્યા છે 11:45 અને જો ભક્તિ તો વ્લોગ ચાલુ કરી દીધો, મારે બાકી જ, મેં ચાલુ હું ચાલુ કરી દઉં. તો સવારે ઉઠો પછી ભક્તિ હારે થોડી વાત થઈ, પછી વળી વ્લોગ જોયો અમારો કાલનો, મેં બાકી હતો મારે જોવાનો, એ જોયો. પછી શાકભાજી લેવા ગયો હતો અને બસ પછી આવ્યો. પણ શાકભાજી પણ ઘણી લેવા ગયો હતો, કારણ કે આજે અમારા ઘરે મહેમાન આવવાના છે. અમારા કોઈ મમ્મી ફઈના છોકરા, મારા મામાની બધા આવવાના છે. પછી પ્રીતિ માસી ને એ તો તમે ઓળખો જ છો, એ બધા આવવાના છે. પછી કેયુર આવવાનો છે, મારા મામાનો છોકરો. તો બધા રાતે આજે બધા મહેમાન આવવાના છે, તો એટલા માટે શાકભાજીને બધું લેવા ગયો હતો. અને મહેમાન આવવાના છે તો અમારા ઘરે શું બનાવવાનું છે જો. તો મસ્ત મસ્ત દૂધ પાક બની ગયો છે અમારે. આજે અત્યારે મોડા થઈ ગઈ પોતું કરવામાં જ.
મોડું થઈ ગયું.
હા, દૂધ પાક અત્યારે બનાવી લીધો એમ ને?
ઓછો થઈ જાય ને, ઠંડુ ઠંડુ ભાવે ને.
હા, એ છે.
હવે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મારી યુટ્યુબ ફેમિલીમાં બધા.
હા.
ચાલો, આજ બધા દૂધ ખાવા. આજે બધા દૂધ પાક ખાવા
હા હો. હવે કિશન જાય એમાં લેપટોપ લઈને બેઠો છે. હું કિશન, તારે દૂધ પાક ખાવાનું ના?
ખાવાનું જોઈએ ને.
તો સાંજે નીંદરે બહુ આવશે ને?
આપણે ક્યાં કામ હે, હોઈ જવાનું ખાઈને.
સવારે વહેલું ઉઠવાનું ને, કાલ બેંક ચાલુ હે ને?
તો એ તો ઉઠી જવાનું, એમાં હું.
એમ તો વાંધો નહીં, સારું.
એમાં હું હોય?
હા, તો બસ જો આવી રીતે મારો દૂધપાક બૂધપાક બની ગયો છે. શાકભાજી લઈ આવ્યો છું, હવે બધું થઈ જશે આની તૈયારી. અને બસ જો મારે હવે થોડુંક આમ શેવિંગ વેવિંગ શેપ વેપ કરાવવા જવું છે, તો એ હું પતાવી લઉં, પછી વળી આવશું પાછા અને મળીએ પાછા. સારું ચાલો, તો મળીએ પાછા. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? વાગવામાં છે 6 અને અમારે જો મહેમાન આવવાના છે તો તૈયારી ચાલુ છે, મમ્મી કરે છે. તો ઢોકળા તૈયાર થઈ ગયા છે, હવે બટેટા બફાય છે, આમે ઢોકળા થાય છે હજી.
બની ગયા.
તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. હમણાં થોડીક વારમાં પછી મહેમાન આવશે 7 વાગ્યા પછી લગભગ, તો હું તમને મુલાકાત કરાવીશ. બાકી તો બાકી રહ્યું બનાવવામાં તો બધું બની ગયું ને, શાક નહીં શાક પૂરી
પૂરી ને સંભારો,
એટલી વસ્તુ બાકી રહી બનાવવાની, બાકી બધું બની ગયું છે. તો બસ જો હવે હમણાં મહેમાન આવશે પછી વાતચીત કરશું ને મજા આવશે. ચાલો ચાલો, તો મળીએ પાછા. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? એમ સવારે મેં કીધું તેમ અમારે ઘરે મહેમાન આવવાના હતા. મહેમાન તો આમ તો ક્યાં ના આવી ગયા, અમે થોડું વાતો ચીતું હતો એટલે થોડુંક આમ શૂટ કરવાનું રહી ગયું હતું. તો અમારે મહેમાન આવી ગયા છે અને અમે બેઠા છે, હું તમને બતાવી દઉં. આ અમારા અનિલભાઈને તમે ઓળખો છો, આ અમારા રાજુ મામા છે, મારા મમ્મીના ભાઈના છોકરા છે. આ કેયુરને તમે ઓળખતા છો ને, આ રોહિત છે, આ રાજુભાઈનો છોકરો રોહિત. હા, તો તમે અને કાં કિશન હે, તમે ઓળખતા નહીં હોય આને, એટલે તમને ઓળખાણ દઈ દઉં. મારા કિશનભાઈ, મારા ભાઈ. અને બાકી જો બધા અહીંયા લેડીસો બધા રસોડામાં ઊભી છે. મારા મમ્મી અહીં બેઠા છે.
હાલો ગરમ પૂરી ખાવા કયો બધાને.
હાલો હાલો. જીયા શું કરે? પૂણી ભરે જો જીયા.
પૂરી વણે જો.
પ્રીતિ માસી તરે છે, મારા મમ્મી અહીં બેઠા છે ટોપિયું ભરીને. બાકી આજે મારી વાતચીત વારે છે બધાની. હાલો, હાય કરો, આમ કરો, હાય. વિડીયામાં તું આવીશ, હાય તો કર, તું આવીશ તું. વાંધો નહીં, હાલ બસ ના એટલે બસ. જો અમે બધા બેઠા છે આવી રીતે. હેલો ગાઈસ, કેમ છો? વાગી ગયા છે 11:30 અને હવે સુવાની તૈયારી છે. તો બસ હવે મેં કીધું કે ચાલો વિડીયોને એન્ડ કરી દઉં. તો મજા આવી, બધા ઘણા ટાઈમ પછી એટલા બધા મહેમાન આવ્યા હતા ને સાથે બેઠા હતા, વાતોચીતો થઈ તો મજા આવી થોડીક આમ. એ ના ના બરાબર છે, મજા આવી ગઈ. હવે મહેમાન તો વ્યા ગયા, હવે સુવાની તૈયારી છે. તો સારું, ચાલો મળીએ પાછા કાલ નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી મારો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેને સબસ્ક્રાઈબ કર્યું હોય નોટિફિકેશન બી એલર્ટ કરી દેજો, જેથી તમને નવો બ્લોગ આવે તો નોટિફિકેશન આવી જાય. તો સારું, ચાલો મળીએ બધા. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને.